टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજકોટમાં બોગસ દસ્તાવેજનો માસ્ટર માઇન્ડ હવે રિમાન્ડ પર છે. માસ્ટર માઇન્ડ હર્ષ સોનીના રિમાન્ડમાં વધુ ખુલાસા થશે. હર્ષ સોની અધિકારીઓના સંપર્કમાં હોવાની પણ શક્યતા છે. જયદીપ ઝાલા પણ અધિકારીઓના સંપર્કમાં હોવાની શક્યતા છે. કલેક્ટર કચેરીના કયા અધિકારીઓની આ કૌભાંડમાં સંડોવણી હશે તેની તપાસ પણ કરવામાં આવશે. 17 દસ્તાવેજો સાથે ચેડા કરી તેમાં બોગસ નામોની એન્ટ્રી પણ કરવામાં આવી હતી અને હવે જ્યારે આરોપી રિમાન્ડ પર છે ત્યારે અનેક ખુલાસાઓ થઈ શકે છે, અનેક અધિકારીઓના નામ પણ સામે આવી શકે છે. સંવાદદાતા ઋષિ અમારી સાથે લાઈવ છે. ઋષિ, જે માસ્ટર માઇન્ડ હર્ષ સોની કે જે આ બોગસ દસ્તાવેજનું કૌભાંડ જે સામે આવ્યું તેનો માસ્ટર માઇન્ડ હવે જ્યારે તે રિમાન્ડ પર છે ત્યારે વધુ ખુલાસાઓ તો થઈ શકે છે, તેને લઈને શું અપડેટ અત્યારે મળી રહી છે? વધુમાં અધિકારીઓની પણ સંડોવણી આમાં સામે આવી શકે છે, તેને લઈને પણ શું અપડેટ?
બોગસ દસ્તાવેજ કૌભાંડમાં બે કોમ્પ્યુટર ઓપરેટર અને એક વકીલની સંડોવણી ખુલી હતી, જેમાં માસ્ટર માઇન્ડ હર્ષ સોની પોલીસ પકડમાં આવી ગયો છે અને 6 દિવસના રિમાન્ડ પર તેને મોકલવામાં આવ્યો છે. 6 દિવસના રિમાન્ડ દરમિયાન હર્ષ સોની પાસેથી પોલીસ કેટલું ઓકાવી શકે છે તે ખૂબ જ મહત્વનું છે, કારણ કે કલેક્ટર કચેરીના અધિકારી વગર કોઈ પણ આ મોટું કૌભાંડ શક્ય જ નથી. 17 જેટલા દસ્તાવેજમાં ચેડા થયા છે. વર્ષ 1970 પહેલાના તમામ દસ્તાવેજો ફાડી નાખવામાં આવ્યા છે અને તેની જે સોફ્ટ કોપી એટલે કે જે હાર્ડ ડિસ્કમાં કોપી રાખવામાં આવી હતી તેમાં ચેડા કરીને અન્યના નામે જમીન કરી દેવામાં આવી હતી. કરોડો રૂપિયાનું કૌભાંડ છે, પરંતુ હાલ અત્યારે જે પૂછપરછ ચાલી રહી છે તેમાં જે ઝાલા કરીને જે આરોપી છે તેની પાસેથી પોલીસ હજુ કાંઈ પણ ઓકાવી નથી શકી, એટલે કે કેટલા રૂપિયામાં દસ્તાવેજ થતા હતા તે હજુ સુધી આંકડો સામે નથી આવ્યો. 17 દસ્તાવેજમાં કૌભાંડ થયું છે, કરોડોનું કૌભાંડ થયું છે, પરંતુ કેટલા કેટલા રૂપિયા લઈને કૌભાંડ આચરવામાં આવ્યું છે તેના પર સૌથી મોટો હજુ સુધી પ્રશ્ન જ છે. હાલ તો આગામી દિવસોમાં એટલે કે 6 દિવસ રિમાન્ડ છે, આ રિમાન્ડ દરમિયાન હર્ષ સોની કયા કયા અધિકારીના નામ આપે છે કે કેમ તેના પર જોવાનું રહેશે. જી.
જી બિલકુલ ઋષિ, આભાર તમામ જાણકારી માટે.